છોટાઉદેપુર જિલ્લાના સૌથી મોટા એસટી ડેપોમાં હાલ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. છેલ્લા 2 દિવસથી આ ડેપોમાં કચરાના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે અને જેના કારણે મુસાફરો આ ઢગલાની વચ્ચે જ બેસવા માટે મજબૂર બન્યા છે. એક બાજુ રાજ્ય સરકાર સ્વચ્છતા અભિયાનની મોટી મોટી વાતો કરતી હોય ને જેની વચ્ચે આ રીતે મુસાફરોને કચરાના ઢગલાની વચ્ચે બેસવા મજબૂર બન્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં આવેલ સૌથી મોટો એસટી ડેપો હાલમાં સ્વચ્છતાના અભાવના કારણે ચર્ચામાં આવ્યો છે. છેલ્લા 2 દિવસથી ડેપોની અંદર ગંદકીના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે અને જેના કારણે મુસાફરોની ફરિયાદ મુજબ ડેપોની અંદર ક્યાંક સફાઈ થઈ રહી નથી અને ડસ્ટબિન ઓવરફ્લો થઈ ચૂક્યા છે અને દુર્ગંધના કારણે લોકો પરેશાન છે. એસટી વિભાગની બેદરકારીના કારણે હાલ ડેપોની આ હાલત ખરાબ થઈ ગઈ છે. આ અંગે વાત કરતા ડેપો મેનેજર RM પટેલે જણાવ્યું કે સફાઈ કર્મચારીઓ કામગીરી કરતા નથી અને ઘણા વખત સમજાવ્યા છતાં સુધારો જોવા મળ્યો નથી. ડેપો મેનેજરે વધુમાં જણાવ્યું કે સફાઈ કામદારોની આડાઈને અને બેદરકારીના કારણે ગંદકી જોવા મળી રહી છે. તેમણે આ સાથે સ્પષ્ટ કર્યું કે સફાઈ કામદારોના સુપરવાઇઝર સામે એક્શન લેવામાં આવશે અને આગામી દિવસોમાં ડેપોમાં સફાઈ સુચારુ રીતે થાય તે માટે જરૂરી પગલાં લેવામાં આવશે.
હાલ દિવાળીનો તહેવાર હોય, હમણાં દિવાળીનો તહેવાર હમણાં જ આજે જ ખતમ થયો છે. તો સફાઈ કામદાર જે આવતા હતા અમારા પહેલાં, એ સફાઈ કામદારો એમના તહેવાર કરવાના ઈરાદે એ લોકોએ રજા લીધી હતી એમના સુપરવાઇઝર પાસેથી. હવે રજા બી પૂરી થઈ ગઈ પછી પણ એ લોકો નથી આવ્યા. ત્યાર પછી એમને બોલાવવામાં આવ્યા, વારે પણ વારા ઘડીએ બોલાવ્યા પણ નહીં આવી શક્યા એ લોકો, કોઈક ઈરાદે ગમે તે ઈરાદે નહીં આવ્યા. તો ડેપોની જે ગંદકી હતી એ સફાઈ માટે મારે અલગથી બીજા માણસોની વ્યવસ્થા કરી અને મેં ટેમ્પરરી સફાઈની કામગીરી ચાલુ કરાવી છે. અત્યારે હાલમાં એ લોકો કામ કરવું નહીં, કરવા દેવું નહીં, એ રીતે પરિસ્થિતિમાં બીજા સફાઈ કામદારોને પણ સફાઈ કામ કરતાં અટકાવવા માંગે છે એ લોકો. એ પરિસ્થિતિ મેં આજે જાણી છે. તે છતાં પણ હું આજે કોઈ બી હિસાબે ડેપો સફાઈની કામગીરી હાથ પર લઉં છું અને વહેલી તકે ડેપોની સફાઈ કામગીરી પૂર્ણ કરાવીને હું ક્લીન કરાવીશ ને અત્યારે જે ગંદકીનું તમારા તરફ જે જાણવા મળ્યું છે એ માહોલ હું ચોખ્ખું કરાવી ને પહેલે જેવું આપણે ડેપોનું જે આપણું જે પરિસ્થિતિ હતી સફાઈની એ પરિસ્થિતિ હું યોગ્ય લાવી ને હું સારી રીતે કામગીરી કરાવીને ઓકે કરાવી દઈશ. એમાં હાલમાં તો મેં ટેમ્પરરી તો મેં કામગીરી કરાવી હતી જ થોડા દિવસમાં. આ 2 દિવસમાં થોડોક આ પ્રોબ્લેમ થયો છે, એ લોકો જે પેલા લોકોનું રજાનું હતું માહોલ એટલા માટે. સરકારી તંત્રનો બી એમાં એ છે પ્રોબ્લેમ નથી, સફાઈ કામદારોની આડાઈ છે એક જાતની કે ભાઈ અમે આ રીતે જ કામ કરીએ અને અમે આ રીતે જ કામ કરીએ. એમનું જે રીતના આડાઈ છે એ રીતે નહીં થાય, કારણ કે એમને બી અલગ રીતે આપણે મહેનતાણું જે હોય સફાઈનું એ આપતા જ હોય છે. એવું પણ નથી કે એમની પાસે ના આપતા હોય કે એમની પાસે છીનવી લેતા હોય.
એ મારે તો એમના સફાઈ કામદારો જોડે મારે કોઈ આક્ષેપ નથી. એમના જે સુપરવાઇઝર છે, મારે એક એમના સુપરવાઇઝર તરીકે એક રાખેલા છે એક ભાઈ, એ ભાઈને વારે ઘડીએ કોન્ટેક્ટ કર્યો છે, પણ એ ભાઈ કોન્ટેક્ટમાં સરખો જવાબ નથી આપતા. એમની જવાબદારી છે. હવે એમના માટે હું એમની ઉપર એક્શન લેવાની તૈયારી કરું છું રિપોર્ટ લઈને. Depot manager Chhota Udepur RN Patel.